નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Ahmedabad city news. શાહીબાગ સ્થિત ભેખડધારી ગોગા મહારાજ જન કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે ગરીબોને ખીર પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. દર શનિવારે આ ટ્રસ્ટ દ્વારા સિવિલના દર્દીઓને ખીર પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. આ ટ્રસ્ટ દ્વારા તમામ પ્રાણીઓને ભૂખ્યાને ભોજન અને પ્યાસાને પાણીની ભાવનાથી દરેક પ્રાણીઓને પણ દર શનિવારે અને રવિવારે તમામ પ્રકારની વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે.
આપણું કામ જ સારું છે, પોઝિટિવ કામ કર્યું છે, રચનાત્મક કામ. સેવા હો, આપણે કૂતરા બિલાડા.